વધુ એક મુદ્દા પર, અને આ મુદ્દો તેની સાથે જોડાયેલો છે જેની હમણાં ચર્ચા નીકળી હતી કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કે જેમાં સત્યાવીસ સત્યાવીસ લોકોના મોત થઈ ગયા અને તેની પાછળ જવાબદાર હતું ત્યાંનું ફાયર વિભાગ, ત્યાંના fire officer, deputy fire officer કે જેમને જેલમાં મોકલવામાં આવ્યા, તે જેલમાં ગયા, તેમના સ્થાને વધુ એક ફાયર ઓફિસરને લાવવામાં આવ્યા, ખેર સાહેબ. તે પણ જેલમાં જતા રહ્યા કારણ કે તેમણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. તેના તરફથી અનિલ મારુ આવ્યા હતા, તેમણે પણ ભ્રષ્ટાચાર આચર્યો, તેમને પણ જેલમાં મોકલ્યા. પછી અમદાવાદથી એક ઓફિસરને રાજકોટ માટેની જવાબદારી સોંપાઈ કે ભાઈ તમે રાજકોટમાં જાઓ, ત્યાં કોઈ એક પણ ફાયર ઓફિસર ટકતા જ નથી. પરંતુ અમદાવાદ અમદાવાદના ફાયર ઓફિસરે ના પાડી કે ઓલરેડી અમદાવાદનો મારી પાસે ચાર્જ છે, ઘણી બધી જવાબદારી છે, હું રાજકોટ નહીં પહોંચી શકું. એટલે રાજકોટના જે ક્લાસ થ્રી અધિકારી હતા તેમને ઇન્ચાર્જ ઓફિસર તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો કે ભાઈ તમે બધું સંભાળી લો. પરંતુ તે સાહેબ પણ કંટાળી ગયા અને તેમણે કહ્યું કે હું અંગત કારણસર હવે રાજીનામું મૂકું છું. પરંતુ સવાલ એ છે કે રાજકોટમાં ફાયર અધિકારી કેમ ટકતા નથી મુફદ્દલ? શું આ કોઈ કાંટાળો તાજ છે? શું એવો પાપનો ઘડો ભરાયેલો છે કે જે હવે કોઈ માથે ઉચકવા તૈયાર નથી, એવું છે?
આ એ કલંકનો જ ભાર છે. એ કલંક જે લાગ્યું રાજકોટને અગ્નિકાંડનું, અને એની પાછળ પાછળ જે બધું ખુલી રહ્યું છે, જે પાપનો ઘડો જે છે એ ભરાઈ ગયો છે.
હમ હમ હમ
એટલે એ ઘડો જે ભરાયા પછીની જે સ્થિતિ ઊભી થઈ છે, હવે અમિત દવે જ જાણે કે એમનું ખરેખર અંગત કારણ છે કે પછી એક તરફ એ અંગત કારણ કહી રહ્યા છે, બીજી તરફ એ વર્કલોડ કહી રહ્યા છે.
બીજું કોઈ કારણ? હમ અંગત કારણ અલગ બાબત છે.
વર્કલોડ અલગ બાબત છે, અંગત કારણ અલગ બાબત છે.
હા.
એટલે સવાલ એ થઈ રહ્યો છે કે રાજકોટ ફાયર વિભાગને આખરે ગ્રહણ શેનું લાગ્યું છે?
હમ
અને એ જેવી રીતે હમણાં આપણે આની પહેલાના મુદ્દામાં વાત કરી કે એક સારી બાબત છે કે સતર્કતા રાખવામાં આવી રહી છે, એમ ફાયર બ્રિગેડ રાજકોટનું જે છે ફાયર વિભાગ એ એના ભૂતકાળથી પાઠ લે, શીખ લે તો રાજકોટને આ ગ્રહણમાંથી બહાર કાઢી શકાશે.
હમ
કેમ કે અહીંયા જે ભારણ છે મને એ જ લાગે છે, જે ભ્રષ્ટાચારનું ભારણ છે એ વધારે હાવી લાગે છે,
જી બિલકુલ. હમ કેમ કે હાઈકોર્ટથી સતત અધિકારીની બોલાવવામાં આવી રહ્યા છે, ભલે તમે નવા તમે ચાર્જ સંભાળ્યો પરંતુ જવાબદારી તો તમારા માથે રહેશે, તમારે જવાબ આપવો પડશે, સોગંદનામું દાખલ કરવું પડશે. એટલે આ જે ભાર છે તે કોઈ ઊંચકવા તૈયાર નથી. એટલે જે પહેલા જે લોકો ભ્રષ્ટાચાર આચરીને ગયા છે હવેના લોકોને તેનો અત્યારે ભોગવવું પડી રહ્યું છે. આશા રાખીએ કે જલ્દીથી રાજકોટને એક નવા ફાયર ઓફિસર મળે અને રાજકોટ એક સુરક્ષિત માહોલમાં રહે તે ખૂબ જ જરૂરી છે.
જરૂરી છે.